શહેરના જશોનાથ સર્કલ નજીક જાહેર રોડ પર માથાકૂટ થતા હોવાનો વીડિયો સોશિયલ મીડિયામાં થયો વાયરલ. BHAVNAGAR શહેરના જશોનાથ સર્કલ નજીકનો સોશિયલ મીડિયામાં એક વીડિયો વાયરલ થયો હતો. શહેરના જશોનાથ સર્કલ નજીક કેટલાક શખ્સો વચ્ચે માથાકૂટ સર્જાઈ હતી, જે માથાકૂટ અંગેનો વીડિયો જાગરૂક નાગરિક દ્વારા બનાવી સોશિયલ મીડિયામાં વાયરલ કરવામાં આવ્યો હતો. જાહેર રોડ પર માથાકૂટ સર્જાતા હોવાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં ચકચાર મચી જઈ હતી.